નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું LAKSHYAVEDH 2.0 YouTube channel પર. જો તમે રેલવેમાં એક સરકારી નોકરીનું સપનું જોઈ રહ્યા હો ને, તો સમજી લો કે આ વિડિયો તમારા માટે જ છે. આજે આપણે રેલવેની ગ્રુપ-ડી ભરતી માટે કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે એની પૂરેપૂરી વાત કરીશું, જેથી ફોર્મ ભરતી વખતે છેલ્લી ઘડીએ કોઈ દોડધામ ન થાય. ચાલો સીધા મુદ્દા પર આવીએ. જુઓ, આ કોઈ નાની સૂની ભરતી નથી. આપણે કેન્દ્ર સરકારની એવી તક વિશે વાત કરી રહ્યા છીએ જ્યાં 22,000થી પણ વધારે જગ્યાઓ છે. વિચાર કરો, કેટલો મોટો આંકડો છે આ! ઓકે, તો આખી વાતને આપણે એકદમ સરળતાથી સમજીશું પાંચ ભાગમાં. પહેલાં તો જોઈશું કે આ તક કેટલી મોટી છે, પછી કોણ કોણ અરજી કરી શકે, કયા ડોક્યુમેન્ટ્સ તૈયાર રાખવા, સિલેક્શન કેવી રીતે થશે અને છેલ્લે સૌથી અગત્યનું, તૈયારી કઈ રીતે કરવી. તો ચાલો સૌથી પહેલાં એ સમજીએ કે આ ભરતીને શા માટે એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી, એક સુવર્ણ તક કહેવાય છે. શું છે આમાં એવો ખાસ? જુઓ, આખા દેશમાં તો 22,000થી વધારે જગ્યાઓ છે જ, પણ આપણા માટે સૌથી કામની વાત શું છે ખબર છે? આપણા પશ્ચિમ રેલવે ઝોનમાં, એટલે કે આપણા વિસ્તારમાં 3100થી પણ વધારે જગ્યાઓ છે. મતલબ કે ઘરની નજીક સરકારી નોકરી મળવાના ચાન્સ ઘણા સારા છે. અને વાત ખાલી નોકરીની સિક્યોરિટીની નથી. પગાર પણ જુઓ. ફક્ત 10 પાસની લાયકાત પર શરૂઆતનો જ ઇન હેન્ડ સેલરી બધા ભથ્થા મળીને 30,000થી વધારે છે. અને હા, આ તો હજી સાતમું પગાર પંચ છે. જ્યારે આઠમું પગાર પંચ લાગુ થશે ત્યારે આ આંકડો ક્યાં પહોંચશે એનો અંદાજો લગાવી શકો છો? સારું, તક તો જબરદસ્ત છે, પણ હવે સવાલ એ આવે કે આના માટે એપ્લાય કોણ કરી શકે? ચાલો ફટાફટ એની લાયકાત અને વય મર્યાદા પર એક નજર કરી લઈએ. અને હું કહી દઉં, એ બહુ જ સિમ્પલ છે. તમે જુઓ કેટલું ફ્લેક્સિબલ છે. કાં તો તમે ખાલી 10 પાસ હોવા જોઈએ, ચાલે, અથવા તો 10 પાસની સાથે આઈટીઆઈ કરેલું હોય તો પણ ચાલે, કે પછી નેશનલ એપ્રેન્ટિસશીપ સર્ટિફિકેટ હોય તો પણ અરજી કરી શકો છો. અને ઉંમર જનરલ કેટેગરી માટે 18થી 33 વર્ષ, એટલે કે એક બહુ મોટી રેન્જને આમાં મોકો મળશે. અને રિઝર્વ કેટેગરી માટે તો નિયમ મુજબ છૂટછાટ ખરી જ. ઓકે, હવે સૌથી અગત્યના ટોપિક પર આવીએ અને એ છે ડોક્યુમેન્ટ્સ. અહીંયા જ મોટા ભાગના લોકો ભૂલ કરે છે અને છેલ્લી ઘડીએ હેરાન થાય છે, એટલે આ ભાગને બહુ ધ્યાનથી સાંભળજો. એક બહુ સરસ કહેવત છે આપણા ત્યાં કે પૂર આવે અને આપણે પાળો બાંધવા બેસીએ તો એનો કંઈ મતલબ નથી. બસ એ જ વાત અહીંયા લાગુ પડે છે. અરજીઓ શરૂ થાય એની રાહ જોયા વગર અત્યારથી જ આ બધા ડોક્યુમેન્ટ્સ રેડી કરી લો, જેથી છેલ્લી ઘડીએ કોઈ દોડધામ જ ન રહે. ચાલો લિસ્ટ બનાવીએ. સૌથી પહેલાં બેઝિક ડોક્યુમેન્ટ્સ, જે બધાને જોઈશે. તમારું આધાર કાર્ડ, 10માની માર્કશીટ, જો તમે 12મું પાસ કે ગ્રેજ્યુએટ બતાવવાના હો તો એની માર્કશીટ, અને જો આઈટીઆઈ કે એનએસસીના આધારે ફોર્મ ભરો તો એના સર્ટિફિકેટ્સ. હવે આધાર કાર્ડ વિશે એક વાત ખાસ મગજમાં બેસાડી દેજો. તમારો મોબાઈલ નંબર તમારા આધાર કાર્ડ સાથે લિંક હોવો જ જોઈએ, ફરજિયાત છે, કારણ કે રજિસ્ટ્રેશન વખતે ઓટીપી એના પર જ આવશે. જો ન હોય તો પ્લીઝ આજે જ જઈને આ કામ કરાવી લેજો. હવે વાત કરીએ રિઝર્વ કેટેગરીના ઉમેદવારો માટે. એસસી, એસટી, ઓબીસી કે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવતા હો તો તમારે કાસ્ટ સર્ટિફિકેટ જોઈશે. પણ એક વાત ગાંઠ બાંધી લેજો, આ બધા જ સર્ટિફિકેટ કેન્દ્ર સરકારના એટલે કે રેલવેના ફોર્મેટમાં અને અંગ્રેજીમાં જ હોવા જોઈએ. ગુજરાત સરકારવાળું નહીં ચાલે. અહીંયા જ સૌથી મોટી ગૂંચવણ થાય છે. જુઓ, આપણા ગુજરાત સરકારનું જે એસઈબીસી કે ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ હોય ને, એ 3 વર્ષ માટે માન્ય હોય છે. પણ રેલવેમાં એ નહીં ચાલે. તમારે કેન્દ્ર સરકારના ફોર્મેટવાળું ઓબીસી નોન ક્રીમી લેયર અથવા તો ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ કઢાવવું પડશે અને એની વેલિડિટી ફક્ત એક જ વર્ષની હોય છે, 1 એપ્રિલથી લઈને આવતા વર્ષની 31 માર્ચ સુધી. છેલ્લે ફોર્મ ભરવા માટે બીજી બે વસ્તુઓ. તમારે પાસપોર્ટ સાઇઝનો ફોટો અપલોડ નથી કરવાનો. એ લોકો વેબકેમથી તમારો લાઈવ ફોટો લેશે, એટલે તૈયાર રહેજો. અને બીજું, એક સફેદ કાગળ પર કાળી પેનથી તમારી સહી કરીને એને સ્કેન કરીને તૈયાર રાખજો. ચાલો માની લઈએ કે તમારા બધા ડોક્યુમેન્ટ્સ હવે રેડી છે. તો હવે આગળ શું? ચાલો આખી એપ્લિકેશન અને સિલેક્શન પ્રોસેસ પર એક નજર નાખીએ. આ તારીખો તમારા કેલેન્ડરમાં માર્ક કરી લો. ફોર્મ ભરવા માટે 31 જાન્યુઆરીથી 2 માર્ચ સુધીનો સમય છે, પણ મારી સલાહ છે કે છેલ્લી તારીખની રાહ ન જોતા. પરીક્ષા જૂન મહિના પછી લેવાઈ શકે છે, એટલે તૈયારી માટે અત્યારથી જ લાગી જજો, સારો એવો સમય છે. યાદ રાખજો, સિલેક્શન ખાલી એક પરીક્ષાથી નથી થવાનું. આના ચાર સ્ટેપ્સ છે. સૌથી પહેલાં કોમ્પ્યુટર બેઝડ ટેસ્ટ એટલે કે લિખિત પરીક્ષા. એમાં પાસ થશો પછી આવશે ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ એટલે કે શારીરિક કસોટી. એ પણ પાસ કરી લો પછી તમારા ડોક્યુમેન્ટ્સ ચેક થશે અને છેલ્લે થશે મેડિકલ એક્ઝામિનેશન. ઓકે, તો હવે આપણે છેલ્લા અને સૌથી મહત્વના સવાલ પર આવીએ છીએ. આ લેખિત પરીક્ષાની તૈયારી કરવી કઈ રીતે? જે લોકોને એકદમ પ્રોપર ગાઈડન્સ સાથે સ્ટ્રક્ચર્ડ રીતે તૈયારી કરવી હોય, એમના માટે ભારત બેચ નામનો એક સ્પેશિયલ ઓનલાઈન કોર્સ છે. એમાં ચારેય વિષયની સંપૂર્ણ તૈયારી લાઈવ અને રેકોર્ડેડ લેક્ચર્સ દ્વારા કરાવવામાં આવશે, જે 2 ફેબ્રુઆરીથી શરૂ થાય છે. અને જો તમે જાતે તૈયારી કરવા માંગતા હો તો એના માટે પણ મટીરિયલ ઉપલબ્ધ છે. જનરલ નોલેજ, ગણિત અને રીઝનિંગ જેવા મુખ્ય વિષયો માટે ખાસ તૈયાર કરેલો બુક્સનો કોમ્બો પણ તમને મળી જશે. તો મિત્રો, વાત એકદમ સાફ છે. એક બહુ મોટી તક દરવાજે દસ્તક દઈ રહી છે. એને પાર કરવાનો રસ્તો પણ સ્પષ્ટ છે અને તૈયારી માટેના સાધનો પણ હાજર છે. હવે બસ એક જ સવાલ બાકી છે કે શું તમે આ તકને ઝડપી લેવા માટે તૈયાર છો? આવી જ સરકારી અને પ્રાઇવેટ ભરતીની અવનવી માહિતી માટે આપણી LAKSHYAVEDH 2.0 ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો. જય હિન્દ, જય ભારત.